ચોરેલી ગાડીઓથી સ્નેચિંગ કરતા બે આરોપી ઝડપાયા. દંપતીના પર્સ ચોરી કેસમાં વિચિત્ર મોડસ ઓપરેન્ડી, બાઇક આગળની નંબર પ્લેટ તોડી નાખતા, પાછળની પ્લેટમાં કાળી પટ્ટી મારતા.
સુરત શહેરમાં સ્નેચિંગની ઘટનાઓએ માથું ઉંચક્યું છે. રાત્રિના સમયે સ્નેચરો સોસાયટીઓમાં અને રસ્તાઓ પર પાર્ક કરેલી મોટરસાયકલની ચોરી કરીને આગળની નંબર પ્લેટ તોડી પાછળની રહેલી નંબર પ્લેટ કાળી પટ્ટી મારી દેતા અને ત્યારબાદ તેનો ઉપયોગ મોબાઈલ, પર્સ અને અન્ય કિંમતી વસ્તુઓની સ્નેચિંગ કરવા માટે કરતા હતા. પોલીસ તપાસમાં આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું સામે આવ્યું છે. પાંચ ઓગસ્ટના રોજ ચોક બજાર વિસ્તારમાં એક દંપતી સાથે પણ પર્સ સ્નેચિંગનો બનાવ બન્યો. આ દંપતી સ્ટેશનથી ઓટો રિક્ષામાં પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન મોટરસાયકલ ઉપર આવેલા બે ઈસમોએ તેમનું પર્સ ઝૂંટવી લીધું. આ પર્સમાં બસો પચાસ દિરહામ, એક મોબાઈલ, પાસપોર્ટ અને રોકડ રકમ સહિતની કિંમતી ચીજવસ્તુઓ હતી. આ ગુનાને ઉકેલવા માટે ચોકબજાર પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ વગર નંબર પ્લેટની મોટરસાયકલનો ઉપયોગ કરીને આવ્યા હતા. આ કારણોસર આરોપીઓને પકડવા પોલીસને ખૂબ જ મુશ્કેલી પડી. જો કે હ્યુમન સોર્સના આધારે પોલીસે ભેસ્તાન આવાસ વિસ્તારમાંથી બે સ્નેચરોને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓની ઓળખ અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ અને મોહિન ઉર્ફે મોઇન ખાન ઉર્ફે પેડા ઉર્ફે બોબડા પઠાણ તરીકે થઈ છે. તેઓ રાત્રિના સમયે સોસાયટીઓ અથવા રોડ ઉપર પાર્ક કરેલી મોટરસાયકલની ચોરી કરતા. ચોરી કર્યા બાદ તેઓ મોટરસાયકલની આગળની નંબર પ્લેટ તોડી નાખતા અને પાછળની નંબર પ્લેટ ઉપર બ્લેક પટ્ટી લગાવી દેતા. આ રીતે નંબર પ્લેટ વિનાની મોટરસાયકલનો ઉપયોગ કરીને તેઓ મોબાઈલ, પર્સ અને અન્ય કિંમતી ચીજવસ્તુઓની સ્નેચિંગ કરતા હતા. ગુનો આચર્યા બાદ તેઓ જે જગ્યાએથી મોટરસાયકલની ચોરી કરી હતી તે જ જગ્યાએ મોટરસાયકલ મૂકીને ફરાર થઈ જતા. પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
પાંચ આઠ બે હજાર પચીસના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સ્નેચિંગનો ગુનો નોંધાયેલો હતો, જેની વિગત એવી હતી કે એક કપલ સવારે રેલવે સ્ટેશનથી સવારે ચાર વાગ્યાની આસપાસ ઓટો રિક્ષામાં બેસીને પોતાના ઘર તરફ જતું હતું. એ દરમિયાન ટુ વ્હીલર ઉપર આવી બે ઈસમો આવીને તેમની રિક્ષાની અંદર જે પર્સ પડેલું હતું એને ખેંચીને એ લોકો સ્નેચ કરીને ભાગી ગયેલા હતા. આ જેની અંદર એક મોબાઈલ, બે પાસપોર્ટ, ઇન્ડિયન કરન્સી છ હજાર રૂપિયા અને બસો પચાસ દિરહામ એ લોકોના પર્સમાં હતા. આ સ્નેચિંગનો ગુનો ચોક બજાર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો, જેમાં પોલીસની અલગ અલગ ટીમો આમાં કામે લગાડી હતી, કારણ કે આરોપી થોડા શાતિર હતા. તેઓએ મોબાઈલ અરે બાઇકનો જે ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટને ટેમ્પર કરેલી હતી અને પોતે સાવચેતી રાખી હતી કે જેથી તેઓ સીસીટીવીમાં ના પકડાય. પરંતુ વિવિધ ટીમો સળંગ આઠથી દસ દિવસ જેટલી મહેનત કરી અને આજે આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે, જેમાં બે આરોપીની પોલીસે અટકાયતી કરી છે, જેમાં અશફાક યુસુફ શેખ ઉર્ફે કાલિયો અને મોહિન સરવણ ખાન પઠાણ, આ બંને ભેસ્તાન આવાસના આરોપીઓ છે. જેની અંદર અશફાક જે છે તેની વિરુદ્ધની અંદર અત્યાર સુધીમાં ચૌદ જેટલા સ્નેચિંગના ગુનાઓ દાખલ થયેલા છે અને એની પર ત્રણ વખત પાસા થઈ ચૂકેલી છે. અને મોહિન સરવનખાન પઠાણ ઉર્ફે પેડો ઉર્ફે બોબડો, જેની વિરુદ્ધમાં છ જેટલા સ્નેચિંગના ગુનાઓ થઈ ચૂકેલા છે અને બે વખત પાસા થયેલી છે. તો આજ આ રીતે પોલીસે આ આરોપીઓની ધરપકડ કરી અને મોબાઈલ, પાસપોર્ટ, દિરામ, આ બધી વસ્તુ પોલીસે રિકવર કરેલી છે.